ધોરાજી પંથકમાં છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં આવેલ અચાનક પલટાએ ધરતીપુત્રની ચિંતામાં વધારો કર્યો છે. ભર શિયાળે ચોમાસા જેવા માહોલ અને મિશ્ર ઋતુના કારણે તૈયાર થયેલા રવિ પાકમાં નિષ્ફળ જવાની અણી પર છે. જુઓ આ ખાસ અહેવાલ.
ધોરાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક તડકો અને વહેલી સવારે ધુમ્મસભર્યા માહોલને કારણે ખેતરમાં ઉભેલા મોલને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ચણા, ધાણા અને તુવેર જેવા મુખ્ય રવિ પાકો પર વાતાવરણની વિપરીત અસર પડી છે. છોડ સુકાઈ રહ્યા છે અને દાણો બરાબર બંધાતો નથી. એક તરફ મોંઘા ભાવના બિયારણ, ખાતર અને જંતુનાશક દવાઓ પાછળ ખેડૂતો વીઘે 8થી 12 હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે, ત્યાં બીજી તરફ કુદરતી પ્રકોપે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. હવામાન વિભાગને આંબાલાલ પટેલની આગાહી અને ખેડૂતો વચ્ચે સરકાર પાસે આશાની મીટ માંડીને બેઠા છે.
સરકાર પાસે હું બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું આ સરકાર પાસે ખેડૂત પુત્ર તરીકે કે આજે ચણા છે, આ ક્લાઇમેટની અસર એટલે કે માવઠાઓ પડવા, સવારે ઝાકર આવો, વાતાવરણ અનુકૂળ નથી આવતું, તુવેર છે, ધાણા છે, તો મારા કિસાનોને આજે 15, 16થી 17 વીઘાનો પાક આ બરબાદ થઈ રહ્યો છે. આજે બગડી ગયો છે, પાકમાં બગાડ આવી ગયો છે, ચણાની અંદર, ધાણાની અંદર, તુવેરની અંદર, આ રવિ પાકની અંદર. તો મારી સરકારને બે હાથ જોડીને કિસાન પુત્ર તરીકે મારી નમ્ર અપીલ છે, અમને આનું કંઈક વળતર આપે મહેરબાની કરીને. કે જે આજે આંબાલાલે આગાહી કરી છે આજની તારીખમાં 3થી 7 તારીખ સુધીની પાછી આગાહી આપી છે, તો આજે દવા, ખાતર, બિયારણ જે રવિ પાકની અંદર શું રસ્તો લેશે મારા કિસાન પુત્રો? આજે હું પણ આ પાક જોતા મને એમ ભીતિ સેવાઈ રહી છે કે મારો પાક તમામ નિષ્ફળ થઈ રહ્યો છે. તો આજે મને એવું લાગી રહ્યું છે કે આમાં મારે મજૂરી નાખવી, શું ખર્ચા ચડાવવા, શું રસ્તો લેવો? આજે વીઘે 7થી 8-8 હજારનો ખર્ચો થઈ રહ્યો છે. આ તુવેર છે, ધાણા છે, આજે એને વાતાવરણ અનુકૂળ નથી આવતું ક્લાઇમેટના અસરથી, કે સવારે ધુમ્મસ જેવું વાતાવરણ હોય, ઝાકરો આવવા, માવઠાઓ કરવા, અને હજી આગાહીઓ આપે છે આંબાલાલ પટેલ. તો અમારે કિસાન પુત્ર તરીકે બે હાથ જોડીને હું આ સરકારને નમ્ર અપીલ કરું છું કે અમને રવિ પાકની અંદર કાંઈક અમને આનું વળતર આપે એવું મને આશા ભીતિ સેવાઈ રહી છે.
મારી હાલત આવી છે તો મારા કિસાનોની કેવી દયનીય હાલત થશે. ચણા, તુવેર, ધાણા વાતાવરણ સેટ નથી થતું. વીઘે 7-8 હજારના ખર્ચા ચડી રહ્યા છે. સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે રવિ પાકની અંદર અમને કંઈક જોગવાઈ કરે. વાતાવરણમાં પલટો એવો છે કે ઘડીક વરસાદ, સાંજ સવાર ઝાકળ, મોલ બળવા માંડ્યો છે. સરકાર ખેડૂતને કંઈક સહાય આલે તો અમને ભાગ્યાને કંઈક વળતર મળે.
પરિસ્થિતિ હાવ ખરાબ છે, બરોબર. ધાણા મેં ચણા મેં હુકારો જાજો આવે, વાતાવરણ પલટો મારી જાય, ઝાકર આવે સાંજે વાર, એમાં જે ધાણા મેં ઉપરનો ફાલ હોય હાવ ખરી જાય. ગમે એટલું ખાતર નાખીએ, ગમે એટલી સારવાર કરીએ તો એ વળતર વરે નહીં બરાબર.
આવું થવાનું કારણ શું?
વાતાવરણ પલટો મારે છે બે દીથી, બરાબર. બે દીથી વાતાવરણમાં એવું કે ઝાકર આવે છે અને બે દીથી તડકી પડે છે. વાતાવરણમાં પલટો અત્યારે જાજામાં છે.
અંદાજે કેટલામાં કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હશે?
ખર્ચો અત્યારે તો 60 પૂગી જાય ને 70 પૂગી જાય, બરાબર. દવા દારૂ બધો ટોટલ ખર્ચો
વીઘે કેટલો ખર્ચો કર્યો વીઘે?
વીઘે 10,000 20,000 વીઘા ઉપર, તોય વળતર બરાબર નથી વળતું. વેચવા જાય તો ભાવ ઘટી જાય છે. અને અત્યારે ફાલ ઉપરનો જે ઉપરનો માલ બંધાય હાવ છે જ નહીં ધાણાની અંદર.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ખેડૂતને વરવું પડે, અમારે ભાગ્યને વરવું પડે, તો સરકાર કોઈ સહાય કરે તો અમને થોડું ઘણું વળતર અમને ભાગ્યને મળવું પડે.
ખેડૂતો અને મજૂરોનું કહેવું છે કે મોંઘી મજૂરી અને દવાઓના ખર્ચ સામે પાક હાથમાં આવે તેવી શક્યતા નહીવત છે, ત્યારે સરકાર તાત્કાલિક સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવે તેવી માંગ પ્રબળ બની છે.